વિધિવત રીતે ખાતમુહૂર્ત કરાયું હતું. 163 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થનારા આ માર્ગનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ભૂમિપૂજન કર્યું હતું. પાદરા જંબુસર હાઈવેને વર્ષોથી ફોરલેન કરવાની માંગ હતી, તો ત્યારે પાદરા જંબુસર હાઈવેનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન પીએમ મોદીએ 22મી તારીખે નવસારીથી કર્યું હતું. પાદરા જંબુસર હાઈવેનું આજે વિધિવત રીતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. પાદરા નજીક ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાદરા જંબુસર હાઈવેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પાદરા શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ તથા કાર્યકરો સહિત તાલુકા પંચાયત અને પાદરા નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો પાદરા નજીક વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે કામનો પ્રારંભ પણ કરવામાં આવ્યો છે.
Padra જંબુસર રોડ કે જ્યાં ઘણા અકસ્માતો થયા છે, ત્યાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે, કેટલાક લોકો શારીરિક નુકસાન થયું છે. આ રોડની માગણી એ ઘણા વર્ષોથી એ પાદરા વિધાનસભાની જનતાની હતી, જેને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પાદરાની જનતાને વચન આપ્યું હતું કે પાદરા જંબુસર રોડને ફોર લેન રોડ બનાવવામાં આવશે અને આજે તેમનું વચન એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાળી બતાવ્યું છે. આજથી જ પાદરા જંબુસર ફોર લેન રોડનું કામની શરૂઆત કરવામાં આવનાર છે. આ કામ માટે એ ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભાનો મુખ્ય મુદ્દો હતો, જેના આધારે અમે ચૂંટણી લડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને પાદરા વિધાનસભાની જનતાએ જે વિશ્વાસ દાખ્યો છે એ વિશ્વાસના ફળરૂપે આજે અમે પાદરા જંબુસર ફોર લેન રોડનું ભૂમિપૂજન કર્યું છે, જેનું ખાતમુહૂર્ત એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 22 તારીખે 22 ફેબ્રુઆરીએ નવસારી ખાતેથી વર્ચ્યુઅલ રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનું આજે ભૂમિપૂજન કરીને વિધિ અનુસાર આજથી જ કામની શરૂઆત કરવામાં આવેલી છે.
લાંબા સમયથી જેની રાહ જોવાતી હતી તેવી ભુજ મુંબઈ માટેની દૈનિક એર India ની 120 મુસાફરની